નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. આજે મિત્રો સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે ચૌદસો ને છ રૂપિયા. ચાલો મિત્રો, આપણે જાણી લઈએ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મહુવા માર્કેટ યાર્ડ નવસો નેવુંથી એક હજાર છાસઠ રૂપિયા, તળાજા માર્કેટ યાર્ડ આઠસો પચાસથી એક હજાર એકાવન, જામનગર માર્કેટ યાર્ડ સાતસોથી એક હજાર પચાસ રૂપિયા, વેરાવળ માર્કેટ યાર્ડ આઠસો એકાવનથી એક હજાર એકતાલીસ રૂપિયા, ભાવનગર માર્કેટ યાર્ડ નવસો નેવુંથી નવસો નેવું રૂપિયા, ગોંડલ સાતસો એકત્રીસથી ચૌદસો છ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જેતપુર માર્કેટ યાર્ડ આઠસો એકથી તેરસો એકોતેર રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ આઠસો એકાવનથી એક હજાર એકાવન રૂપિયા, પોરબંદર માર્કેટ યાર્ડ આઠસો પંચાવનથી એક હજાર પાંચ રૂપિયા, જુનાગઢ માર્કેટ યાર્ડ નવસોથી બારસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, સાવરકુંડલા એક હજાર દસથી એક હજાર એકાવન રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ આઠસો પચાસથી એક હજાર પચાસ રૂપિયા. તો મિત્રો, આજે મગફળીના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સો સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે.